જામ કંડોરણા તાલુકાના લેઉવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની સ્મૃતિમાં આજ રોજ જામ કંડોરણા ખાતે લાડકીના લગ્ન આઠમા શાહી સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જામ કંડોરણા ખાતે સરદાર પટેલ કુમાર અને કન્યા છાત્રાલય ટ્રસ્ટ દ્વારા 351 દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું. ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા તેમજ રાજકીય, સામાજિક મહાનુભાવો તથા ઉદ્યોગપતિઓ અને આશરે 1.5 લાખ લોકોની હાજરીમાં આ દીકરીઓએ લગ્નની ગ્રંથિથી જોડાઈ હતી. જામ કંડોરણામાં માનવ મહેરામણ ઉમડી પડ્યું હતું. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી શાહી સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા અને કહ્યું હતું કે ગુજરાતમાં સૌથી મોટા સમૂહ લગ્ન જામ કંડોરણાના છે. વિજય રૂપાણીએ વધુમાં જણાવ્યું હતું કે દેશમાં અત્યારે મોદીના નામની હવા છે. ભાજપ ચૂંટણીમાં 400થી વધારે બેઠક મેળવશે અને ભાજપ અત્યારે ફક્ત એક જ પાર્ટી, વન મેન છે. જામ કંડોરણામાં આજે શાહી સમૂહ લગ્નમાં વિન્ટેજ કાર, હાથી ઘોડા, ડીજે સહિતમાં વરઘોડો નીકળ્યો હતો અને ઘોડા પર બેસી જયેશ રાદડિયા વરઘોડામાં લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. 351 વરરાજાનો વિન્ટેજ કારમાં વરઘોડો નીકળ્યો હતો ત્યારે આહા લાડક દ્રશ્યો જોવા મળ્યા હતા અને સૌથી લાંબો વરઘોડો જામ કંડોરણામાં નીકળ્યો હતો અને લાડકી દીકરીના શાહી લગ્નમાં 121 વસ્તુઓથી વધારે કરિયાવર દીકરીઓને આપવામાં આવ્યું હતું. લગ્ન ઉત્સવમાં દાતાઓનું શિલ્ડ અને શાલ ઓઢાડી જયેશ રાદડિયાએ સન્માન કર્યું હતું. સુરતના રમેશભાઈ ગજેરા પરિવાર દ્વારા 1 કરોડ 51 લાખનું દાન આપવામાં આવ્યું હતું. આ તકે જયેશ રાદડિયાએ જણાવ્યું હતું કે લેઉવા પટેલ સમાજની લાડકડી દીકરીઓનો જાજરમાન રીતે થયો હતો અને જીવનભરનું સંભારણું બની ગયું છે. જયેશભાઈએ જણાવ્યું હતું કે આ તકે મને અને મારા પરિવારને 351 દીકરીઓના મા બાપ બની ગયા છે. દાન કરવાનો અમારા પરિવારને મોકો મળ્યો અને ખૂબ જ ખુશી છે. મારા પિતાએ સાત સમૂહ લગ્નોત્સવ કરાવ્યા અને આઠમા સમૂહ લગ્ન જાજરમાન રીતે થયા અને મને ખૂબ જ આનંદ છે કે અત્યાર સુધીમાં 3000 દીકરીઓને પરણાવી છે. હું જામકંડોરણાના લોકો અને મારા 5000 સ્વયં સેવકોનો આભારી છું. જામકંડોરણામાં આઠમા શાહી સમૂહ લગ્ન ઉત્સવમાં આવવા લાખો માનવ મહેરામણ શાહી લગ્ન ઉત્સવ જોઈ સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાએ ચાલુ કરેલ સમૂહ લગ્ન ઉત્સવ આજે પણ તેમના પરિવાર દ્વારા સમાજની ગરીબ દીકરીઓના ઘર ભરાઈ જાય એટલો કરિયાવર જોઈ વિઠ્ઠલભાઈને યાદ કરી અને તેમના પથ પર જઈ રહેલા જયેશ રાદડિયાનો લોકોએ આભાર માન્યો હતો.
પટેલ સમાજની 351 દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન સમારોહ અત્યારે ચાલી રહ્યો છે. મને આજે સમાજના આગેવાન તરીકે ગૌરવ છે કે જામકંડોરણાની નાની એવી ભૂમિ ઉપર આજે 351 દીકરીઓના ભવ્ય લગ્ન થવા માટે જઈ રહ્યા છે. છેલ્લા 2 કલાકથી શાહી વરઘોડો કે કદાચ એક પણ સમૂહ લગ્નમાં આપણે ન જોઈએ એવો ભવ્ય શાહી વરઘોડો વાતે ગાતે વરરાજાઓ આજે કન્યાઓના માંડવે આજે પરણવા માટે આવ્યા છે. 351 દીકરીઓના મા બાપ બનવાનો મને અને મારા પરિવારને આજે અવસર મળ્યો છે. મારી જાતને ધન્યતા અનુભવું છું, કારણ કે એક દીકરીનું કન્યાદાન આપવું એ દરેકના નસીબમાં નથી હોતું. પણ વિઠ્ઠલભાઈ વખતથી અગાઉના 7 સમૂહ લગ્ન અને આજે 8મો સમૂહ લગ્ન અને 3000થી વધુ દીકરીઓને આ જ ધરતી ઉપરથી કન્યાદાન અમારા પરિવાર આપી અને સમાજના દાતાઓના સહકારથી ત્યારે ભવ્ય કાર્યક્રમ થયો છે. સંસ્થાના પ્રમુખ તરીકે, આયોજક તરીકે સમાજનો આભાર વ્યક્ત કરું છું અને હંમેશા જેનું ગૌરવ લઉં છું મારા જામકંડોરણા તાલુકાના 6000થી વધુ સ્વયંસેવકો કે જે દિવસ રાત જોયા વગર આવડા મોટા કાર્યક્રમને સફળ બનાવવા મેં જ્યાં જવાબદારી આપી ત્યાં કામ કરે છે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને સમાજના દાતાશ્રીઓ કે જે કન્યા માટે આવડા શાહી સમૂહ લગ્ન માટે મેં સમાજ પાસે માગ્યું એનાથી સવિશેષ દાન સમાજના દાતાઓ આપ્યું છે, એમનો પણ આભાર વ્યક્ત કરી અને આવડા મોટા સમૂહ લગ્નની અંદર જે જ્ઞાતુબંધુઓ ઉપસ્થિત રહ્યા છે આ કાર્યક્રમની અંદર આપ સૌનો પણ આભાર વ્યક્ત કરી અને આપના માધ્યમથી આવા સમૂહ લગ્નો આવનારા દિવસોમાં પણ અનેક જગ્યા પર દરેક જ્ઞાતિ દરેક સમાજની અંદર થાય અને દીકરીઓ એને ગરીબ પરિવારમાં જન્મ લીધો છે એને મુશ્કેલી ન પડે માટે સમાજના આગેવાનો પ્રયત્ન કરીએ એવી આ તકે શુભેચ્છા સાથે ફરીથી 351 આજે દીકરીઓને મારા આંગણેથી આજે હું વિદાય આપવાનો છું અને એના બાપ બનવાનો અવસર મળશે, મારી જાતને ધન્ય અનુભવું છું.
બરોડાનો એક વિયાન નામનો બાળક એના વાલીથી છૂટો પડીને અહીંયા આવ્યો છે. એમના વાલીને વિનંતી છે કે એનાઉન્સમેન્ટ ટેબલની બાજુમાં આવી અને વિયાનને મૂકી દઈ જાય. ફરીથી તમામે તમામ અહીંયા પધારેલા મહેમાનોને એક ખાસ પ્રાર્થના છે.
મર્યાદા અને ખુમારી તો વારસામાં મળતી હોય છે, એના વાવેતર નથી થતા. વીરતાભર્યા આવા ઉજ્જવળ વારસાને પ્રજ્વલિત કરનાર શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ એમના પરિવારજનો સાથે આ સુંદર મજાની માંગલિક વિધિઓમાં જોડાયા છે.
આજે સૌરાષ્ટ્રમાં જામકંડોરણા ખાતે જયેશભાઈ રાદડિયાના નેતૃત્વમાં લાડકવાઈઓનું શાહી લગ્ન, 351 દીકરીઓના સમૂહ લગ્ન જયેશભાઈ અને એમની ટીમ કરી રહી છે. હું માનું છું કે ગુજરાતમાં સૌથી મોટા સમૂહ લગ્નમાંનો આ એક લગ્ન છે. આજના સમયમાં મા બાપને ચિંતા હોય છે કે પોતાની દીકરીને જ્યારે વળાવે તો લગ્નમાં કોઈ વસ્તુની કચાશ ન રહે, સાસરિયામાં કોઈ મહેણું ન મારે કે ધ્યાન નહોતું આપ્યું, ખામી રહી ગઈ. જયેશભાઈએ આ પ્રકારે જરૂરિયાતવાળા કુટુંબોમાંથી દીકરીઓને સિલેક્ટ કરી અને આ સમૂહ લગ્ન, હું એમ માનું છું કે એક સામાજિક કામનું બહુ મોટું ઉદાહરણ છે અને એક બહુ મોટું સામાજિક કામ કર્યું છે.
ખંતીલા અને સમાજમાં જેમનું અનેરું યોગદાન છે એવા જ્ઞાતિ રત્ન ગૌલકવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાએ પોતાનું તન, મન અને ધન અર્પણ કરી આપણા સમાજની યુવા પેઢીને નવું દિશા અને દર્શન પૂરું પાડેલું છે. આપણા સમાજ માટે અમૂલ્ય સંસ્થાઓનું નિર્માણ કરી સામાજિક અને શૈક્ષણિક ક્રાંતિ કરવાની ભવ્ય પ્રેરણા આપણને સૌ કોઈને વિઠ્ઠલભાઈ રાદડિયા સાહેબ અવિરત આપતા જ રહ્યા છે અને તેમણે હજારો દીકરીઓના સમૂહ લગ્નના આયોજન કરી કન્યાદાન રૂપી પુણ્ય કમાવાનું તેઓ ક્યારેય ચૂક્યા ન હતા અને એમની જ ભવ્ય પરંપરાઓનું પાલન આજ શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ કરી રહ્યા છે.
વિઠ્ઠલભાઈ રાદડિયા સૌરાષ્ટ્રના એક બહુ મોટા નેતા હતા. વિઠ્ઠલભાઈની સુવાસ, વિઠ્ઠલભાઈ પ્રત્યેનું ભક્તિને ભરોસો પણ આજના આ લગ્નમાં એ દેખાઈ આવે છે. અને આ લગ્નમાં કોઈ વસ્તુની કચાશ નથી. હાથી, ઘોડા અને વરરાજાઓનું જે સામયું એક શાહી સામયું થયું છે. અને લગ્નમાં પણ દરેક બાબતોમાં, કરિયાવરમાં પણ કશું કચાશ નથી અને સાથે સાથે જાનૈયાઓની સરભરામાં પણ કશી કચાશ નથી અને આખું સૌરાષ્ટ્ર જાણે ઉમટી પડ્યું હોય એ પ્રકારનો આજનું આ દ્રશ્ય છે. હું માનું છું કે જયેશભાઈના નેતૃત્વમાં બહુ મોટું સામાજિક કામ આજે થઈ રહ્યું છે. લોકસભાની ચૂંટણી છે, વનવે છે. અત્યારે મોદીની હવા છે, સાથે સાથે રામ જન્મભૂમિમાં જે પ્રશ્ન પૂરો થયો અને રામલલાનું મંદિરનું નિર્માણ થઈ ગયું, એટલે દેશ આખો રામમય છે, એટલે કોઈ સવાલ જ નથી. ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વવાળી ત્રીજી વખતની સરકાર હેટ્રિક બનશે જ અને ભારતનો વિકાસ જે રીતે છેલ્લા 10 વર્ષમાં થયો છે એ વિકાસ ખૂબ આગળ વધશે અને ભારત એક વિકસિત રાષ્ટ્ર તરીકે આવનારા દિવસોમાં સ્થાન પ્રાપ્ત કરશે.
વિજયભાઈ, ભાજપની જીત છે તો નિશ્ચિત છે વાતાવરણ જોતા, પરંતુ સીટ ઓછી ને મુરતિયા જાજા, એક ક્યાંક અસમંજસ જેવી વાત, કેમ કે
એટલે એ જ દેખાડે છે કે ભાજપમાં બધાને લડવાનું, ભાજપની ટિકિટ મળી તો જીતી જવાના છીએ, એટલે સ્વાભાવિક છે મુરતિયા વધારે હોય, પણ ચિંતા નથી.
હા, એવું જ છે એટલે.
અમારી પાર્ટીમાં એક વખત નામ જ્યારે જેનું જાહેર થાય છે પછી બધા લોકો કામે લાગી જાય છે.
વિજયભાઈ, મોટાભાગની સીટો ઉપર નો રિપીટ થિયરી અપનાવશે ભાજપ, પોરબંદર સીટ ઉપર શું લાગે?
એ તો હવે કેન્દ્રીય અમારું મોવડી મંડળ આ નિર્ણય કરશે, એ બાબતમાં મારે કંઈ કહેવું એ યોગ્ય નથી. 400 પ્લસ.
સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાએ લેવા પટેલ સમાજના સમૂહ લગ્નની જે શરૂઆત કરી,
વરરાજાના પોખણા થયા બાદ વરરાજો જ્યારે મંડપમાં પ્રવેશ કરે છે ત્યારે સંપુટ રાખવામાં આવે છે.
જોત જોતામાં એમની ગેરહાજરીમાં એમના સુપુત્ર જયેશભાઈ રાદડિયાએ આ પ્રથાને આગળ ધપાવી અને આજનો પ્રસંગ સમગ્ર સમાજને ખૂબ મોટું માર્ગદર્શન લઈ શકાય એવો છે.
કન્યાના માતા દ્વારા વરને પોખી લીધા પછી તે કોયડારૂ સંપુટને પગ તળે ભાંગીને વર માયરામાં પ્રવેશ કરે છે. આના દ્વારા વર કહેવા માંગે છે કે તમારી ચેતવણીને સાસુમાં હું સમજ્યો છું.
જે પરિવારને આર્થિક સ્થિતિ
મારા એકલાની આશા અને અરમાનો પર હું નહીં ચાલું. અહીંયા તેનો હું ભાંગીને ભૂક્કો કરું છું.
વ્યક્તિગત પારિવારિક લગ્નમાં જોડાવાની વ્યવસ્થા કરવી મુશ્કેલ લાગતી હોય એવા પરિવારોને એક સમૂહ લગ્નમાં જોડીને ઘેરે લગ્ન થતા હોય અને કરિયાવરમાં આપવાની ઈચ્છાઓ હોય એ કરતાં પણ વધુ સારો કરિયાવર આપવાની વ્યવસ્થા લેવા પટેલ સમાજના અગ્રણીઓ કરી એનું નેતૃત્વ જયેશભાઈ રાદડિયા અને સમગ્ર ટીમ કરી રહી છે.
હવેથી અમારા બંનેની આશા, ઈચ્છા અને અરમાનો એક જ હશે અને તે જ પ્રમાણે અમે બંને પતિ પત્ની જીવન યાત્રા શરૂ કરીશું.
આવા પ્રસંગોના કારણે દેશમાં સામાજિક રચનાત્મક એકતાના દર્શન કરાવે છે અને સામાજિક રચનાત્મક પ્રવૃત્તિ દેશને ઉપયોગી થાય છે. બિનજરૂરી ખર્ચાઓ ઘટાડીને આવડા મોટા સમૂહના એકસાથે લગ્ન થાય એ આવકારદાયક છે. અને આવું ખૂબ સુંદર આયોજન વરરાજાથી માંડીને જાનૈયા અને મહેમાનોની જે વ્યવસ્થા થઈ છે એ જયેશભાઈ રાદડિયાના નેતૃત્વમાં સુવ્યવસ્થિત વ્યવસ્થા કરવા બદલ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ અદ્ભુત છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે મોદીજી સમગ્ર દેશમાં છવાઈ રહ્યા છે એટલું જ નહીં, દુનિયામાં પણ હવે કેટલાય દેશોમાંથી મોદીજીનું નેતૃત્વ જ દુનિયાને શાંતિ આપી શકશે. જ્યારે કેટલાય દેશોમાં અશાંતિ, અરાજકતા, આતંકવાદ ફેલાયો છે, એની સામે માત્ર નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ વિશ્વને શાંતિ આપે એવો સૂર ભારતમાં નહીં, ભારત બહાર જ્યારે ઉઠી રહ્યો છે ત્યારે ભારતની જનતા આઝાદી પછી ક્યારેય પ્રચંડ બહુમતી ન મળી હોય એવી મોદીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળશે.
સામાન્ય વર્ગથી લઈને મોટા લોકોના દીકરા દીકરીઓ પણ સામૂહિક લગ્ન ગ્રંથિથી જોડાય. હું માનું છું કે આ સમરસતાનું ઉત્તમ ઉદાહરણ છે.
5,51,000ના દાતા પ્રવીણભાઈ કુશાભાઈ આંબલિયા, બાલાજી ડેવલપર્સ રાજકોટ.
આ પ્રકારના સમૂહ લગ્નો દ્વારા, આવા પ્લેટફોર્મ દ્વારા સમાજ એકઠો થાય, સમાજની વર્તમાન સ્થિતિના સંદર્ભમાં વાતચીત થાય અને ભવિષ્યની અંદર સામાજિક સુધારા એ આવા પ્રસંગોથી થતા હોય છે.
પ્રવીણભાઈ કુશાભાઈ આંબલિયા, જોરદાર તાલીઓના નાદથી આપણે એમના સન્માન વધાવીએ છીએ. 5,51,000ના દાતા શ્રી વિપુલભાઈ બાલદાર, જયેશભાઈ બાલદાર, મનીષાબેન રંગવિલાસ group.
Bureau report, Janadesh news, Rajkot.